મારું નામ છે કૈલાસબેન એમ પીપલિયા, હું સુરતથી બોલું છું, તમારું સ્વાગત કરું છું. તો આજે આપણે બનાવશું જુવારની ધાણીની ભેળ. તો આપણે આ જુવારની ધાણી લીધી છે, આ પોણો કપ છે, અને આ ટમેટા છે, આ ડુંગળી આપણે સુધારીને લીધી છે, આ મસાલા સિંગ છે, આ કાચી કેરી લીધી છે આપણે, આ લીલા ધાણા છે, આ દાડમ આપણે લીધું છે, આ સેવ છે, આ તીખી ચટણી છે, આ ગળી ચટણી છે, આ મીઠું લીધું છે આપણે અડધી ચમચી, અડધી ચમચી હળદર છે, અને આ તેલ લીધું છે આપણે ધાણી વઘારવા માટે. તો આપણે હવે આ ગેસ ચાલુ કરશું અને આ કડાઈ મૂકશું. આમાં આપણે તેલ નાખશું. તો આમાં આપણે હળદર નાખશું. આ ધાણી નાખશું આપણે એમાં. તો હવે આપણે આને ગેસ બંધ કરશું અને આ ધાણિયામાં આપણે કાઢી લેશું. તો આમાં આપણે હવે આ ડુંગળી નાખશું. આ ટમેટા નાખશું. આ મસાલા સિંગ છે એ નાખશું અને આ કાચી કેરી છે એ નાખશું ને આ દાડમ નાખશું. આ તીખી ચટણી છે એ નાખશું આપણે. અને આ ગળી ચટણી નાખશું. આપણે આમાં મીઠું નાખશું થોડુંક. હવે આપણે આ બધું મિક્સ કરી દઈશું.
આ જુવારની ધાણીની ભેળ પણ બહુ સરસ બને છે એમ, ખાવામાં પણ બહુ સરસ ટેસ્ટી લાગે. તો આ લીલા ધાણા નાખશું આપણે. તો આમાં આપણે સેવ નાખશું. તો હવે આપણે સર્વ કરશું. મસાલા સિંગ સર્વ કરશું આપણે. આ સેવ સર્વ કરશું. અને આ લીલા ધાણા સર્વ કરશું. અને આ લીંબુ સર્વ કરશું.
તૈયાર છે આપણે જુવારની ધાણીની ભેળ. તમને મારી રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. કોમેન્ટ કરી અને કહેજો તમને કેવી લાગી ધાણીની ભેળ.